જય સિયારામ. વિક્રમ સંવત બે હજાર બ્યાસી વાર્ષિક રાશિ ભવિષ્ય ફળની આપણે સૌ ચર્ચા કરી રહ્યા છીએ. વાત કરીએ હવે કન્યા રાશિની. કન્યા રાશિના જાતક મિત્રો માટે આવનારો વર્ષ એ કેવું રહેશે? કન્યા રાશિના જાતક મિત્રો જે કેટલાય સમયથી શુભ પરિણામની અપેક્ષા રાખી રહ્યા હતા, શું આ વર્ષે એમને શુભ પરિણામ પ્રાપ્ત થશે? એ સમગ્ર પ્રશ્નોના નિરાકરણ માટે, તમારા જીવનને સ્પર્શ કરતા તમામ પાસાઓ માટે વાત કરીએ કન્યા રાશિના ફળકથનની. કન્યા રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે પઠણ અને રાશિનો સ્વામી બને છે બુધ. મિત્રો, તમારા જીવનની અંદર સૌથી અસરકારક જો કોઈ ગ્રહ છે તો ગુરુ છે. આપણે અવારનવાર ચર્ચા કરી છે, દરેક રાશિમાં ચર્ચા કરી છે કે ગુરુ મહારાજનું એક વર્ષમાં ત્રણથી ચાર વખતનું જે રાશિ ભ્રમણ છે એ જીવનને ઉથલ પાથલ કરી નાખે છે. અને એટલા માટે જ વર્ષના પ્રારંભમાં, વર્ષની શરૂઆતમાં ગુરુ મહારાજ તમારા અગિયારમા સ્થાનમાં ભ્રમણ કરતા પાંચ બાર બે હજાર પચીસે દસમા સ્થાને વક્રી થઈ ભ્રમણ કરશે. એક છ બે હજાર પચીસે ગુરુ મહારાજ તમારા અગિયારમા સ્થાને ભ્રમણ કરતા એકત્રીસ દસ બે હજાર છવ્વીસે એ પુનઃ પાછા રાશિ પરિવર્તન કરશે. આટલું બધું રાશિ પરિવર્તન એ કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર ઊંચ નીચ કરવા માટે યોગ્ય બની રહેશે. સાથે જ રાહુ મહારાજ તમારા છઠ્ઠા ભાવે ભ્રમણ કરશે, જે રોગ સ્થાન છે. આમ વર્ષના પ્રારંભે ગુરુ મહારાજ અગિયારમા સ્થાને ભ્રમણ કરે છે, જે આપના માટે લાભદાયી બને છે, આપના માટે સુખાકારી બને છે. ભાઈ ભાંડુઓનો સહયોગ મળશે, મિત્રોનો સહયોગ મળશે, અણધારી સફળતા મળવાના પણ યોગ બને છે. સાથે સાથે જ જે કોઈ પ્રશ્નો અટકાયેલા છે, જે કોઈ પ્રશ્નોનું નિરાકરણ તમે ઈચ્છો છો, એનું સમાધાન પણ આ વર્ષ દરમિયાન આવતું હોય એવું તમને જણાશે. ખાસ કરીને કોઈ મોટા આર્થિક સહયોગની અથવા તો કોઈ મોટા આકસ્મિક લાભની અથવા તો કોઈ મોટા આર્થિક લાભની શક્યતાઓ આ વર્ષ દરમિયાન નકારી ન શકાય, કારણ કે આપે જેટલી સંઘર્ષ કરી છે ગત વર્ષોમાં, જેટલી મહેનત કરી છે ગત વર્ષોમાં, એ બધાનું એક સાથે ફળ આ વર્ષે આપને મળે એમાં કોઈ નવાઈ નથી. માટે આ વર્ષ જે છે એ અંશતઃ આપના માટે ખૂબ સારા સમાચારો લઈને આવશે, આપના માટે ખૂબ પોઝિટિવ ઉર્જા લઈને આવશે, આપના માટે ખૂબ સારા એવા આયામો લઈને આવશે, જેના કારણે આવનારું જે વર્ષ છે એ આપ સુદૃઢ કરી શકો છો. સાથે જ જો વાત કરીએ તો ભૌતિક સુખ સુવિધાઓમાં પણ વૃદ્ધિ થશે.
આપ ગાડી, મકાન અથવા તો પોતાના માટે કેટલીક જે બાબતો આપે કેટલાય સમયથી વિચારી રાખી છે એ આ વર્ષ દરમિયાન આપને મળવાના પૂર્ણ યોગ બને છે. સાથે જ નવા ક્ષેત્રો તરફ આપનું આકર્ષણ વધે, નવા ક્ષેત્રોમાં આપ પ્રગતિ કરી શકો એ પ્રકારના પણ યોગ આ વર્ષે બની રહ્યા છે. વાત કરીશું આપણે આપના આર્થિક દ્રષ્ટિકોણની. આર્થિક દ્રષ્ટિકોણથી જો મારે વાત કરવી છે તો શેર બજારમાં, શેર સટ્ટામાં, આકસ્મિક ધનના યોગોમાં, કેટલાક રોકાણોમાં આપને સફળતા મળશે. કારણ કે જ્યાં પણ આપે ઉગાડ્યું છે, જ્યાં પણ આપણે રોકાણ કર્યું છે, એનું તમને લાભ હવે મળવાના પ્રારંભ થશે. અથવા તો આ વર્ષે જે કોઈ સ્થાનોમાં રોકાણ કરશો એમાં પણ પૂર્ણ સફળતાના યોગ આપણને આ વર્ષે મળવાના છે. એકંદરે એવું કહી શકાય કે આર્થિક સદ્ધર આ વર્ષે થઈ શકશો. જેટલા પણ વિચાર વિમર્શ તમે કર્યા છે એમાં સફળતા મળી શકે. આપના વ્યવસાય બદલવા માટે, નોકરી બદલવા માટેના જો પણ જો વિચાર કરી રહ્યા છો તો આ વર્ષે પણ તમને સારી તકો સાથે, સારી ઓફરો સાથે તમને એ તમે કરી શકો એમ છો. માટે આર્થિક દ્રષ્ટિકોણથી આવનારું વર્ષ આપના માટે ખૂબ શ્રેષ્ઠ રહેશે. એવું કહી શકાય કે જ્યાં પણ સ્પર્શ કરશો એ સોનું બની જશે. તમારી બુદ્ધિનો જ્યાં પ્રયોગ કરશો ત્યાં સફળતા મળશે. એટલે બની શકે તો આ વર્ષ દરમિયાન તમારી બુદ્ધિનો પ્રયોગ એ યોગ્ય દિશામાં કરશો તો નક્કી આપને લાભ થશે, સારી પ્રગતિ થશે, સારું બેંક બેલેન્સ આ વર્ષ દરમિયાન તમે વધારી શકો છો, સારું મોટું રોકાણ તમે કરી શકો છો. જ્યાં રોકાણ કર્યું છે ત્યાંથી સારી સફળતા મળવાના પણ યોગ બની રહ્યા છે. માટે આર્થિક દ્રષ્ટિકોણથી આ વર્ષે તમારે બહુ ચિંતા કરવાની જરૂર નથી. સારી મુસાફરીના યોગ પણ આ વર્ષે બની રહ્યા છે. પારિવારિક દ્રષ્ટિકોણથી જો વાત કરીએ તો પારિવારિક દ્રષ્ટિકોણથી પણ આવનારો સમય આપના માટે શ્રેષ્ઠ રહેશે. પરિવારનો સહયોગ મળશે, પરિવારનો સાથ મળશે. આપના જે ધર્મપત્ની છે અથવા તો તમારા પતિદેવ છે એમનો સહયોગ તમને આ વર્ષ દરમિયાન મળતો દેખાશે. બની શકે છે કે એમના ભાગ્યથી આપના ભાગ્યના દરવાજા ખુલી શકે છે અને આ વર્ષે પરિવારનો સહયોગ આપના માટે એક ગેમ ચેન્જર સાબિત થઈ શકશે, એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકશે. માટે વડીલોનો સહકાર આપણને મળશે, માતા પિતાના આશીર્વાદ મળશે. માતા પિતાના સહકારથી તમે કેટલાક નવા આયામો પણ ઊભા કરી શકો છો. એકંદરે એવું કહી શકાય કે પારિવારિક દૃષ્ટિકોણથી આ વર્ષ આપના માટે ખૂબ સારું રહેશે. વાત કરીએ આપના સ્વાસ્થ્યની. સ્વાસ્થ્ય સંદર્ભે આ વર્ષે આ વર્ષ તમારા માટે જે બનશે એ થોડુંક મિશ્ર બનશે. એકદમ ખરાબ પણ નથી, એકદમ સારું પણ નથી, મિશ્ર ફળદાયી બનશે. કેટલીક બાબતો જે તમે અત્યાર સુધી થોડીક એવી રાખી છે કે કોઈ વાંધો નહીં આવે, એમાં વાસ્તવમાં કોઈ વાંધો આવવાનો નથી, પરંતુ થોડી ઘણી જે બીમારી પ્રત્યેની સભાનતા છે એ રાખવી જરૂરી છે. તમને થોડી ઘણી પણ તકલીફો આવે તો તરત જ તમે એના ઉપર ધ્યાન દોરો. સાથે જ ગુપ્ત રોગ હોય, ચામડીના કોઈ રોગ હોય, એમાં જરાક પણ લાપરવાહી ન કરવાની વિશેષ સલાહ છે. બની શકે એટલું ડૉક્ટરની નિગરાનીમાં એ ધ્યાન રાખવું જરૂરી બનશે. કોઈ ઓપરેશન કરાવવા માટેના વિચાર કરી રહ્યા છો, કોઈ મેજર સર્જરી કરાવવા માટેના વિચાર કરી રહ્યા છો, તો આ વર્ષ દરમિયાન આપ કરાવી શકશો. એમાં આપને સફળતા મળવાના પણ યોગ બની રહ્યા છે. એકંદરે નિયમિત ડૉક્ટરી જાંચ કરાવવી, તબિયતની કાળજી રાખવી અને હા, ખાસ કરીને જો જંક ફૂડ ખાતા હો, કોઈ પણ પ્રકારના બહારનો ખોરાક વધારે પડતો લેતા હોવ તો એને થોડોક ઓછો કરી દેવો. ભાઈ ભાંડુઓની ચિંતા થોડીક ઓછી કરવી. મુસાફરી જો બેક ટુ બેક કરતા હોવ તો એમાં થોડોક બ્રેક કરી દેવો, શરીરને થોડોક આરામ આપવો એ આ વર્ષ દરમિયાન શ્રેષ્ઠ રહેશે. મહિલા વર્ગની જો વાત કરવામાં આવે તો આપના મહિલા વર્ગના એટલે કે સ્ત્રી વર્ગના લોકો માટે આ વર્ષ થોડુંક મધ્યમ ફળદાયી બનશે. અને મધ્યમ ફળદાયી એટલા માટે બનશે કે આપના જીવનસાથીનો સહયોગ તો આપણને મળશે, પરંતુ આપે જેની સાથે ભાગીદારી કરી છે એ ભાગીદારીમાં ક્યાંક થોડી ઘણી મુશ્કેલી સર્જાય. આપનો સ્વભાવ ક્યાંક ને ક્યાંક આપને નડે. ગુસ્સાવાળો જે આપનો સ્વભાવ છે, જિદ્દી વલણ છે, એને થોડુંક ટાળવાનું રાખજો. જેટલું તમે તમારો ગુસ્સા ઉપર કાબુ રાખશો, જેટલું તમારા જીત પર તમે કાબુ મેળવશો, એટલું જ આપને સફળતા વહેલી મળશે અને આપનું મન પણ શાંત રહી શકશે. વિદ્યાર્થી મિત્રોની જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો પણ અત્યારે આળસમાં અને બીજી બધી ઇતર પ્રવૃત્તિઓમાં જો તમે તમારું મન કેળવ્યું છે તો વિશેષ વિદ્યાભ્યાસ પર એને લાવીને અટકાવો. જેટલો વિદ્યાભ્યાસ તમે મેળવ્યો હશે એટલી જ સારી સફળતા તમારી કારકિર્દીમાં પણ મળશે. અને એટલા માટે જ વિદ્યાર્થી મિત્રો માટે પણ આવનારા દિવસોમાં ક્યાંય ઇતર પ્રવૃત્તિ ન કરવી, મનને સ્થિર રાખી કેવલ અને કેવલ વિદ્યાભ્યાસ પર ધ્યાન રાખવું એ અત્યંત આવશ્યક બનશે. અંતે જો હું વાત કરું તો કન્યા રાશિના જાતક મિત્રો માટે બુધવારનું વ્રત કરવું, બુધવારના ઉપવાસ કરવા સૌથી શ્રેષ્ઠ બની રહેશે. સાથે જ વસ્ત્રદાન કરો, અન્નદાન કરો, ભૂખ્યાને ભોજન અર્પણ કરો અને જરૂરિયાતવાળા લોકોને કોઈ પણ પ્રકારની સેવા કરો, એ આપના માટે વિશેષ લાભદાયી રહેશે. સાથે સાથે જ આપના ગુરુજન, જેને આપ ગુરુ માનો છો, એની નિત્ય પૂજા કરો, આપના ગુરુના આશીર્વાદ લો અને આપના માતા પિતાને નિત્ય પગે લાગી, જો હયાત માતા પિતા છે તો નિત્ય પગે લાગી અને કોઈ પણ કામકાજની શરૂઆત કરો. હયાત નથી તો એમના ફોટાને પ્રણામ કરી અને દિવસની શરૂઆત કરો. આમ કરવાથી કન્યા રાશિના જાતક મિત્રોના તમામ પ્રશ્નોનું નિરાકરણ આવશે. આવનારા સમયમાં ખૂબ ઉન્નતિ આવશે, ખૂબ પ્રગતિ થશે, દરેક ક્ષેત્રમાં આપ ઊંચાઈ મેળવી શકશો. આવનારું વર્ષ આપના માટે ખૂબ ઉન્નતિ ભર્યું છે, આપના માટે સકારા સકારાત્મક વર્ષ બનવાનું છે. તો આપ સૌ કન્યા રાશિના જાતક મિત્રોને પ્રભુની કૃપા બની રહે. આપનાનું આવનારું વર્ષ જે છે એ બધા જ પ્રકારના મુસીબતોનો અંત લાવી અને ખૂબ સુવર્ણનો સૂર્યોદય થાય એવા ભાવ સાથે આપની પ્રગતિ થાય. મહાદેવજી અને પ્રભુ રામચંદ્રજી આપના દરેક પ્રકલ્પોને, આપના દરેક સંકલ્પોને સિદ્ધ કરે એવા જ ભાવ સાથે જય સિયારામ.